ભાજપના નેતા નીતિન પટેલ ફરી ચૂંટણી પહેલા બોલ્યા ન બોલવાનું, ફરી એકવાર નવા જૂનીના એંધાણ. નીતિનભાઈ પટેલનું ચર્ચાજનક નિવેદન ફરી એકવાર વાયરલ. તમને જણાવી દે, નીતિનભાઈ પટેલ એવું શું બોલ્યા જેને લઈને ફરી એકવાર ચૂંટણી પહેલા નીતિનભાઈ પટેલના નામની ચર્ચા ચાલી રહી છે. નીતિનભાઈ પટેલ આમ ખોડલધામ એક કાર્યક્રમમાં નીતિનભાઈ પટેલ બોલ્યા હતા. નીતિનભાઈ પટેલે કહ્યું એને લઈને ફરી એકવાર ચર્ચાઓ શરૂ થઈ છે. થોડા દિવસો પહેલા નીતિનભાઈ પટેલના નિવેદનો વાયરલ થયા હતા. ફરી એકવાર નીતિનભાઈ પટેલે ખોડલધામ કાર્યક્રમ, માતાજીના કાર્યક્રમમાં નીતિનભાઈ પટેલે સ્ટેજ પર જ કહી દીધું હતું, કહ્યું હતું કે જેનું ઘરમાં નથી ચાલતું, જેને ઘરમાં બૈરું પાણી નથી પાતું અને જેનું ઘરમાં બૈરું નથી માનતું એવા લોકો મને સલાહ આપવા આવે છે તેવું નીતિન પટેલે કહ્યું. સાથે નીતિન પટેલે એ પણ કહ્યું કે સલાહ આપવાની બંધ કરો. નીતિનભાઈ પટેલ વારા ફેરે કોને સંભળાવે છે એ તો નથી ખબર, પરંતુ નીતિનભાઈ પટેલનું આ ચર્ચાજનક નિવેદન ચૂંટણી પહેલા ફરી એકવાર ભાજપમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. નીતિનભાઈ પટેલે આ કોને સંભળાવ્યું એ તો નથી ખબર પડતી, પરંતુ હા, ક્યાંક ને ક્યાંક નીતિનભાઈ પટેલની નારાજગી સાફ સાફ.